રામ ભક્તોનો પ્રવાહ અયોધ્યા તરફ વળ્યો છે. જામનગરના બંને જિલ્લામાંથી 1450થી વધુ રામ ભક્તો ખાસ ટ્રેન મારફત અયોધ્યા જવા રવાના થયા હતા, જેમાં સાંસદ પણ દ્વારકાથી જામનગર સુધી ટ્રેનમાં જોડાયા હતા. ત્યારે જામનગરના રેલવે સ્ટેશન પર ઉપસ્થિત રહેલા ભાજપના આગેવાનોએ વિદાય આપી હતી. દ્વારકાથી લગભગ 400 યાત્રિકો રવાના થયા છે. આ ટ્રેન જામનગર આવી પહોંચી હતી, ત્યારે લગભગ જામનગર જિલ્લાના 1050 જેટલા રામ ભક્તો જામનગરથી આ ટ્રેનમાં સાથે જોડાયા હતા અને અયોધ્યા જવા રવાના થયા હતા. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાંસદ પૂનમબેન માડમ પણ દ્વારકાથી જ રામભક્તો સાથે ટ્રેનમાં જોડાયા હતા. આ તકે જામનગર રેલવે સ્ટેશન જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ મુંગરા, શહેર ભાજપ પ્રમુખ નિલેશભાઈ કગથરા, ભાજપના કોર્પોરેટરો, આગેવાનો સહિત બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ રામભક્તોને વિદાય આપી હતી.
આજરોજ જામનગર સંસદીય વિસ્તાર એટલે જામનગર જિલ્લો અને દ્વારકા જિલ્લામાંથી આસ્થા ટ્રેનની શરૂઆત દ્વારકાથી થઈ અને દ્વારકા, ખંભાળિયા અને જામનગર એટલે જામનગર જિલ્લાના સર્વે રામ ભક્તો અહીંથી લગભગ અત્યારના 1450 થી વધારે રામ ભક્તોએ આજે અયોધ્યાની યાત્રા માટે નીકળ્યા છે. આપણે સૌ જાણીએ છીએ, આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પોતાના એમના કરકમળો દ્વારા જે પ્રાણ પ્રતિષ્ઠા 22 તારીખે થઈ, એમાં આખો દેશ અને આપણા રાષ્ટ્રના ઘણા એવા 500 વર્ષથી જે સંઘર્ષ કરતા હતા કે આ મંદિરનું નિર્માણ થાય, રામલલ્લાની જ્યાં એમનું જન્મસ્થાન છે ત્યાં સ્થાપના થાય, એ પોતાના જીવનકાળમાં આ કાર્યને જોઈ શકશે કે નહીં એ ઘણા લોકોને ખબર નહોતી, એ લાગતું નહોતું કે આટલું જલ્દી આવું થઈ શકે. તો આજે જે ભાવ હતો એમનો બધાનો, એ એક જ ભાવ હતો કે અમારા જીવનકાળમાં આ શક્ય થયું છે અને અમે જઈ એમના સાક્ષાત્કાર જે દર્શન કરશું એ પણ એમની જીવનનો એક મોટો લાવો. ઘણા એવા અહીંયા રામ ભક્તો હતા જેમનો આખા જીવનનો એક સંકલ્પ હતો કે જે દિવસે રામ ભગવાનની સ્થાપના ત્યાં થશે, રામલલ્લાની અને મંદિરની સ્થાપના થશે, એ પછી જ અમુક કાર્ય, અમુક ટેક એવી એ લોકોએ અઘરી રાખેલી હતી. ઘણા એવા કારસેવકો છે, ઘણા એવા રામ ભક્તો છે જે આ દિવસ જોઈ નથી શક્યા અને એમને પોતાના પ્રાણની પણ ક્યાંક આહુતિ આ કાર્ય માટે સંઘર્ષ કરતા આપી છે. ત્યારે આજે જે આસ્થાની ઉર્જા હોય એ ખૂબ મોટી હોય અને એ આસ્થાની ઉર્જાની અમને બધાને અનુભૂતિ થઈ અને લોકોના આંખમાં આંસુ હતા, હર્ષના આંસુ હતા કે અમે માની નથી શકતા કે અમે આ યાત્રા માટે જઈએ છીએ. ત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી ની એક લાગણી હતી કે આખા દેશમાંથી જેમની આસ્થાને લીધે, જેમની મહેનતને લીધે, જેમના અવાજને લીધે, જેમના સંઘર્ષને લીધે આ કાર્ય શક્ય થયું છે, એ તમામને આ યાત્રા તેઓ કરાવશે. અને એ જ દિશામાં આજે જામનગર સંસદીય ક્ષેત્રના લગભગ 1450થી વધારે રામ ભક્તો અહીંથી એમને પ્રસ્થાન કરાવ્યું. તમે પણ આ એમની એ ઉર્જાને, આસ્થાના સાક્ષાત્કાર કર્યા. મેં કીધું એમ અનેક રામ ભક્તોના આંખોમાં આંસુ હતા, એમનો એક જે ભાવ હતો અને અત્યારે જે આશીર્વાદ તેઓ માનનીય પ્રધાનમંત્રીશ્રીને આપતા હતા, એ આશીર્વાદની ઉર્જા હું માનું છું કે એટલી શક્તિશાળી છે કે આવતા દિવસોમાં આ રાષ્ટ્રને સાચા અર્થમાં એક વિકસિત રાષ્ટ્ર કરવાની દિશામાં જ્યારે એ સંકલ્પિત હોય તો એમને ક્યાંક વધારે બળ મળશે. એ પ્રકારની ઉર્જામાંથી આજે આ તમામ નાગરિકોને, રામ ભક્તોને અહીં પ્રસ્થાન કરાવી અમે બધા પણ એ જિલ્લા અધ્યક્ષશ્રી હોય, શહેર અધ્યક્ષશ્રી હોય, ચૂંટાયેલા સર્વે પ્રતિનિધિઓ હોય, બધા ક્યાંક અમે પણ બધા એક અમારી જાતને ભાગ્યશાળી સમજી છીએ કે આ પ્રકારની આખી વ્યવસ્થામાં આજે અમે ભાગરૂપ રહી.